ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
હારો થાચી રેવરાય છે. લાગ તાર મજૂર કરે પરું બે કોક આટલેથી ચારી ખુજી ભરી. આ મજૂર જ કરવા જાવું છે, બીજું કોઈ નહીં. મજૂરી લઈને હું આવું. એટલે આ મજૂર મારા બેટા મળે તારે ને ઘેર. એટલે આ મજૂરી આ ઘેર છે.
હા, અરે કંઢા
અરા
હવે એટલે આ મજૂરી થોડીક મારે પેપ લઈને ખોદવી છે, આવે છો?
ભીખાબા, પાઇપલાઇન ખોદવી કેટલી છે?
કેટલી છે?
થોડીક છે, મારે ગટર પેલી ગટરમાં નાખવું છે ને, આ ધોવાની મોરી બનાવી છે.
એટલે અમે નવરા બેઠા બેઠા શું કરશે?
વાહ,
હવે હેડજો લ્યા,
હાડો તો પર આપણે પીવાનો તો આપણે નીકળે બારે બાર.
લે હેડજો લ્યા.
હવે લે હડો યાર,
હેડજો તારે, હેડો.
હાડો પણ એટલે આપણે એમ ને આપણે કોઈક મજૂરી તો ઉઘાડ પાડો.
હડો પાછા આપણે કોમ છે. હવે
એટલે તમે અહીંયા હેડો જોવો, પછી તમારે જે મજૂરી જે થતું હોય હું આલ્યું.
એટલે જો તો ખરી. હવે
હોદના પાવ રોકડા આલવા પડશે હો.
એટલે રોકડા રોકડા હેડો.
વાહ, નકર છોકરો ઘેર ભૂખે બેઠા છે.
હા, આટલેથી આટલે ખોદવી છે.
આટલા વાગે એટલે આપણે ફૂટ માથે લેવું
હવે
આ ફૂટ પાછા આલે કે મજૂરી આલે છે કે?
પણ પૂછો.
તમારે જેમ ફાવે એમ ખોદો ને.
મજૂરી શું આલશો?
તમારે જે મજૂરી હેડતી હોય મને કહો, હું પૈસા આલી દઉં, બીજું શું.
લે હડો તાર ખોદા પૂરો હડો.
પણ જેટલા રાખશો પદે એમ તો કહો, ઉઘાડ તો પાડો.
પણ તમે ઉઘાડ પાડો પરો.
તો તમે કોઈ શું હતો છે
કેટલા હાલશો તાર?
એટલે ફૂટે અમારા ગામમાં સાત રૂપિયા હેડી રહી રહ્યા છે,
મજૂરી?
મજૂરી વળી ઘણા દોઢસો રૂપિયા હેડી છે.
તો આપણે મજૂરી રાખો.
તો મજૂરી રાખો. તો મજૂરી જ રાખો ને, આપણે
હા, મજૂરી મજૂરી કરો
હવે
પાલાવ છે.
ભાઈ, હેડો ખુદ પર હેડો.
હાલો પદાય તમે ખોદો, હું માટી કાઢો.
હવે હું આ પાવડો આવું. લે માટી કાઢો હડો હવે.
ના કાઢ દે. એમ તો તમે આપણે ખોદી નાખશો ઘણી વારમાં.
બસ વળી તાર મારા વડે ખોદવાનું કામ છે. મારી બેટી પહોંચી ગયા પેપ.
આવે હવે.
એટલે આવડી ચારી ખોદવી છે,
હા હા, તો વીસ ફૂટની છે.
આવડી તાર ખોદવી છે હો.
ખોજી રાખો પછી હડો.
આટલી
જાતા આવો ગમો ઓટો મારતા આવો. એટલે આ આ શું કરે છે મારા ઘેર? શું કરે છે? અરે બધા કોઈ ખબર નહીં પડતી લ્યા.
તે કીધું લ્યા ખોદવાનું, તમે તે કીધું લ્યા.
અમારે ભાઈ સુખાભાઈ કીધું હતું
અત્યારે ટુકડો થઈ ગયો.
સુખા આપણે તો પાણી પીવા ગયા.
લા ટુકડા છોકરા બોલા, છોકરા બોલા તો બોલાવ દે.
ના સુખાબા
અરે પદલા બંધ કર કે લ્યા, પદલા
એટલે બોલાવે.
હા
બંધ કર કે. કને કીધું છે તમે લઈ થયેલા હોય તો.
સુખેભાઈ કીધું હે.
લા થુખા બાનું તો થુખા બાનું નથી હોય, એના બાપનું નથી હોય.
અલે અહીંયા અમે મજૂરી આયા છો.
એટલે મધુલે તો કા છોકરા બોલાવે કે તમે માર ખાવા મળે.
અરે બોલા શુક્લા ક્યાં અહીંયા?
ઓ સુખા,
બોલા બરાબર.
અલ્યા શું છે?
ઓ તો છોકરાના કાકાનું છે.
આ શું કીધું આપણો?
શું કે લે?
આ તો મારા ઘેર ખોદાય છે.
આ તો તારું છે, પણ તાર બાપનું નથી.
ઓ તો તાલું છે હોય, તો તારા બાનું નથી હોય.
એટલે તારે તો ત્રણ ફૂટ હજાર તારી જમી નેસું તળિયું તો મારું છે ને.
ઓ ઓ તો તો સાહેબ તો મો તો તાલો થવાના. હા
એટલે તાર મારું છે, મારા પેપ લાઈન નખાવી છે,
અરે તારા જેમ લખાવ તારા ઘેર લખાય છે, ઓછી આયા લખાવ.
પણ મારે વા નખાવી છે ને.
પણ મારા ઘેર તું ક્યાં લખાવે છે?
એટલે તું હેડી જા કર હમણે.
સોલે છે હમણાં પાછું હું તો
એટલે અરે હમણે માર ગયા તાર. તું ઝઘડો ઝઘડો કરવા આયા?
તો મારા ઘેર તો ખોદો તો તો વાત ભલે વાળી
એ તું ઝઘડો કરવા આયા? તું હવે મારે ખોદું ખોદું ખોદું, તું ઝઘડો કરવા આવ્યા છે?
તો તારું બધું ફોડી નાખી.
એટલે ફૂટું ફૂટતું ફૂટતું તારું ફૂટી જાય.
જો તારું બધું પૂછતે, ઓને પૂછતે, પેલાને પૂછતે, પેલાને પૂછતે હોય તો
ઓય તારે ખોદી રે, તારે જે ફોડ ઉપાડવું હોય પાડી જાય.
તો તમને તમને ખબર છે અમારે
અરે અમાર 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 કેમ નામ લેવાનું?
પણ આમાં તો
મજૂરી માં ડુંગરા, એ મજૂરી મજૂરી તારે લાવતા મને શું કીધું?
કરાન લ્યા. એટલે પણ મજૂરી માર ખાય માર પાસે તો ઓ તો તાલું છે.
એટલે પણ મારી જગ્યા તો મારી છે કે અને તાર તારી છે કોઈ?
આ તો માલો જ છે કે મારા ઘર છે.
તારે જે થાય કરી જાય, જા. જગ્યા મારી છે, મારામાં ખોજજી.
અલા આ માલે તારો પોલીસ થઈ પાછો.
એટલે મારે પેપ લાઈન નાખવી છે, પેપ લાઈન નાખવી છે.
તાર ઘેર ના જ ને, પણ મારા ઘેર તો કરવા આવ્યા છે.
એટલે પણ આ મારું જ ઘર છે, આ મારું ઘર છે.
ઓ તો તાલું છે, ઓ તાર બાનું નહીં.
અને તાર ક્યાંનું તારું છે? એટલે તાર બાનું નથી, હમણે પડશે હમણે.
આ તો આ તો મારું બાનું છે.
એટલે પડશે હમણે, હેડ પર
ઓ થાલ દે, ભલે ભલે.
પડશે હમણે, પડશે હમણે કીધું.
આકુ આકુ આકુ
એટલે ઉભો રહે, મને લાકડી લેવા થાજી.
લા લે લાકડી લે, લાકડી લે, લા લા
લા પદા, અલે લડો રે લે, લા ઓય લડાવ.
એટલે કીધું
લે હો, લે સુખાબા હો, લે હો.
અરે આ ફસવાટ લડાઈ ગયા લ્યા.
અલા પદલા તો આકુ દા મને બધું બોલો.
શું કરવા બાબડા?
એટલે ઉભો રહે લે.
લડા તો જે.
ના ના, આપણે મોર થોડો તો
અલા પદલા તો આકુ દા આકુ દા.
ઉભો રહે લે, એ એની એની જમી આલે, જમી આલે, એની જમી જમી આલવી લે.
લે હો, લે
એટલે એની જમી આલવી છે,
લા અલા મારે પણ
લે લે હો, લે લે હો, લે ધપો ધપો
એટલે એની જમી આલવી છે.
પદલા તો આકુ દા આકુ દા
ધપો કરો,
મને
કાલા આકુ દા આકુ દા કાતલા ખાસ્તેલા પદલા ખાય તો
ધપો ધપો.
ભાગવા દે કોણ તો ભાગ.
અરે અરે વાગશે લે, વાગશે તો વાગશે. જા જા એકલા જા.
થાલપને બોલા તો થાલપને બોલા દે, થાલપને બોલા. આ બાલ
તું તું બોલા જાય સરપંચ, તારે બોલાવાના જાય સરપંચ બોલા જાય સરપંચ બોલા, સરપંચ બોલા,
જા મો થાલપને બોલા, થાલપને બોલા. આ તને વાત હવે તું થાલપને બોલા દે.
તરત તરત સરપંચ બોલાવે.
બોલે થાલપને બોલા બોલે.
એ તમે ખોદવાનું ચાલુ રાખો કે
અરે થોડો લડા તો આપણે ખોજે તો હડો.
એટલે એ તો હું પૂરું પાડું એનું એનું તો સમનાનું તો.
અલા મારી ખાઈ મારી ખાઈ મેલી.
છોકરા ખોદવાનું બંધ કરાય ના, સરપંચ ને ફોન કરતો
તો લડાય તો અમારે મજૂરી કરો.
તું સરપંચ બોલાય, તું સરપંચ બોલાય જાય તરત સરપંચ બોલાય.
તો. આ તરત તરત તરત
સરપંચ આવીને હવે શું કરશી? માર મોં ખોદી હતી કે
તા બંધ થાય. સરપંચ ફોન કરો, ઊભો થાય.
અલા ખોદો તમે તાર.
હાલો સરપંચ, એટલે તો આ મારા ઘેર બધું ખોદી નાખે છે ભાઈ. તો તરત આવો, તરત આવો. નકર છોકરો તો માર ખાય પાછો હોય તો બોધું હું તો પાછો બોધો જેલમાં આવ પછી દસ બોધું ફોડી નાખે પાછો.
માર હમણે તું ખાય, તું સરપંચ બોલાય તું હોય, બીજી વાત નહીં.
હું તો પાછો છોકરાને તો ખબર નહીં માલી તો. તરત આવો, હેડો તો. હા, તરત આવો. હા, થલપન આયા, થલપન આયા. હાલા હાલા
આ સરપંચ આ પૂછ હવે.
એ આવરા
અલા સરપંચ, અલા હું વાંચીને પેપ લાઈન નખાવું છું અને આને ઝઘડો કરીને ઉભો રહ્યો છે. આ મને બોલે મજૂરી નહીં બોલાય ચો ચાલે?
લે થાલ ઉભા લો, તમે ભાલો તમે એક મિનિટ ભાલા,
પણ હા ખો ભાઈ, એમ ને એમ ના હોય, કોક થોડુંક કોકને બે એક એક જણો કો જે હોય
તમે દુબાલો શાંતિ રાખો. પણ તમે હા તો મૂકું એક મિનિટ ઉભા લો. તમારા ઘેર અમે ખોદવા, તમે ખોદવા દો.
ના ખોદવા દે.
હા તો હું મારા ઘેર ખોદવા દીધો.
પણ શેની લાઈન નાખો છો કો?
હવે તો શીખે ને ડટાવતો નથી કોઈ ખબર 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 છે ખાડા ખોદી છે આ તો.
સરપંચને પૂછ્યા વગર લાઈન શેની નાખો તમે હારી?
નકર હું તો છોકરાને ખોદી ગાલે ને માથે વાળી જ પડી
લે ઓય પેપ લાઈન નાખું છું, મને નાવાની મોરી બનાવી છે અને ગટરમાં પેપ મેલવી છે, બીજી કોઈ નથી આમાં.
પણ તારા ઘેર મેલ ને તઈ વચ્ચું કાંઈ મેલો આવે.
આ તાર મારું જ છે, મારું જ છે.
આ તો મારો રસ્તો થયો હેદવાનો.
તારે રસ્તો ઈ રહ્યો, તારે હેડ્યો તારે.
તો સરપંચને બોલાવવાનું શું અરજ છે? તમે બે આ પંચાયત કરી લ્યો ની.
તો થાલ પણ એને સમજાવે ને કે બધો ભોડું ફોડી નાખે જ પાછો.
ભોદું તો ફોડી નાખશો, જેલમાં જવું પડશે.
સરપંચ ક્યાં બરો, સરપંચ ક્યાં બરો, વચ વચ બોલે છે.
જેલમાં તો દાતો લઈશ,
પણ તમારે તો તમે બે લડી રહ્યો હતો.
જેલમાં જેલમાં તો દાતો લઈશ, જેલમાં તો દાતો લઈશ. જેલની ચિંતા ના કરવાની.
હવે સુખાબાને શું કરવાનું છે, તમારે શું કરવાનું છે, અમને એક કહી દો શું કરવાનું છે કહો.
આ તો મારા ઘેર ખાધો ખોદ્યો છે, કેમ ખોદ્યો છે એની ખબર પડતી હોય.
તારો તારા ઘેર ખોજ્યો હે, તારું હે, કેટલે છે તારું હે?
હા, માલો છે ને તો હોય તો છે તળિયા વધે માલો થયો હોય તો.
હે
હા, તળિયા વધે માલો થયો.
તો આ તારું તળિયા સુધી નથી.
એ તો ભાઈ
કોઈ તો થાય છે તાળું થાય, કોઈ તો તાળી છે.
સાહેબ જ છું હું, મારી જગ્યા ઉપર તો હું સાહેબ જ છું અને તાર મારી જગ્યા
એટલે હવે તો તાળી જગ્યા છે.
ભાઈ
છે.
એટલે તાળી નથી તું દાંતો લેવા દે.
આ તો ગટર લાઈન નાખે છે, તમે ઘરના જ છો, કોઈ
હવે
હા તો ભાઈ
ભરભારા નથી. આ લાઈન નાખવા ગયો કોઈ વધો નહીં, તમે લાઈન નાખવા ગયો
એને ગટર લાઈન નાખવી હોય તો ન્યાથેથી નાખે, મારે ઘેર ખોદી.
તો નેથેથી નાખે.
આ તો ઉપર તો ખોદ્યું છે ને, ન્યાથી ન્યાથે પાણી પાડે
એટલે તારું હે, તારું હશે ને તો હું ઉપર એમને એમ કરી આલ્યું બસ કે મારે પેપ લઈને નાખવા છે ખાલી.
એમ ના થાલા. પણ બધું બધું ના પણ એમ ના થાલા. આ બધું તો માથે લફણ
હવે
હવે મેં જેલમાં જવું પડે, પણ ફોડું ફોડી નાખ્યું એક લાકડી પેલું હેજ ભરે નાખે મજા નહીં આવે લ્યા.
લફણ કઈ નાખે નહીં ખબર પડતી હોય. તો મુએ મુએ જેલમાં તો હવે મુએ
આ સરપંચ ની શરમ આવે ને મજા નહીં આવે હમણે.
અલ્યા અલ્યા ભાઈ, ફોડું નહીં ફોડવું, તમારે જેલમાં નહીં જવું.
હવે આ સરપંચ હું ગત્તું બોલું છું, હું ગત્તું નહીં બોલતો.
અને ના, તમે નહીં બોલતા. સુખો તો ભાઈ બોલતા જ નહીં.
સરપંચ તાર તો બહુ નહીં બોલતો ને કોઈ આ બધું ફોડી નાખ્યું છે એનું.
લે એ ખોદવાનું ચાલુ રાખો લે,
ના ના,
અલા એ ખોદવાનું
હવે ગટરની
તમને મજૂરિયા લાયા છે, તમારા
બંધ કરાવો લ્યા.
ગટરની લાઈન છે, કોઈ બીજી લાઈન નહીં.
વફળવાનું નહીં.
બધા આપણે તો ખોદવાનું ચાલુ રાખો.
નાખવા જો હવે.
મારા ઘેર થરા હાથે નાખવા દઉં લ્યા. સરપંચ તમને ખબર નહીં પડતી.
હવે ગટરને તો નખાય.
એટલે મારે તમારા ઘેર ગટરની લાઈન નાખવી નાખવા દો.
હવે તમે તો નાખો હડો.
હા તો હું તમારા ઘેર લાવ્યો તો પાછો નહીં નાખવા દો તો પાછો
હવે નાખો તમે તાર. હવે તમને છૂટ છે.
સરકારની સરપંચની મંજૂરી છે ઘેર ઘેર ગટરો નાખવાની.
હા, આ તો અમારે કહેવરાય નહીં, ન નાખો ના કહેવરાય
તું તો બહાર વગડે જ ફર્યું છે.
ઉભરા લા છોકરા તો ઉભરા, તને બોલતા નહીં
ને.
હવે
આવડતું. ઉભરા તમે કેવા આવ્યો તો છોકલો?
આ લાઈન તો નાખવી જ પડે. હા, સુખલો કેવા આવે ના, પણ સરકારની
તમે કેવા આવ્યો તો
આ સરકારની તો મંજૂરી છે.
મંજૂરી છે.
સરકારની મજદૂરી એમ ના હોય,
હવે
પણ અમે સરપંચ
સરકારને આપણે પૂછવું પડે. તમે પૂછ્યું સરકારને?
અમે સરકારને પૂછેલું જ છે.
હવે
હવે
વાત કરો છો
નાખવા જો. હવે રોમન ઘરના મત કરો, એક ઘરના છો
આ વાનો ખોદાઈ ગયું મોરે અને ઓછું થઈ ગયું.
ઘરના તો આ તો મોટો થતો ખબર નહીં પડે, ઘર નાખે પણ
તમે. બે કાકા કાકાના નહીં
એટલે કાકા કાકા ના ખલ્લા પણ એને ખબર ના પડે તો મારે ઘર ના નાખું એમ વાત છે.
હો તો તારા કાકા કાકાના મળીને સમજીને ધંધો કરો.
ખોદો લ્યા, ખોદો લ્યા, ખોદો, એ ખોદો તમે તાર ખોદો લ્યા.
નક પાછો આપણે તો પેલા તો પાછો
ના ના, લડાતા નહીં.
મારા તાલ ને થોડું આ તો તમારે સલામ આદી આવે છે આજ કશું કહેતો નહીં પાછો.
તો વાત સાચી છે.
એટલે છોકરા નાખી લે ફટાફટ, માથે ફટાફટ,
તું જા હવે ભાઈ, તું જા હેજ.
નકે પાછો હું તો મારી પાછો.
દોડો હવે.
એ સરપંચે કીધું જા હેજ, તું ઘેર જા.
હા હું આ તો જો આ સરપંચ થલમ નાખી છે પાછો. આજ તો
હવે તું જા હેજ, કોકને મજૂરી કરવા દે.
દોઢો હતો તો બોલે છે પાછો. આ તો
મારો ઓળશો આયો નવરો બેઠો ઉડીને.
તો મારા ઘરમાં આખે લાવો આવ લ્યા.
એટલે આ તારા તો વાત જ છે, વાત જ, તું બીજું કોઈ નથી કરતો.
અલ્યા પણ હવે તમારે તમારે હવે
વાતના ઝઘડા જો જોઈને વાત કરીને ઊભું બે છે.
એટલે પણ મારા ઘરમાં આવતે તો હું કરું જ કે
લાઈન નાખવા દો.
એટલે તું તારા ઘરની વર નથી રાજી કે તું જાય, તું તાર ઘેર જા.
દોડો હવે તમે.
તો મારા ઘેર નાખો તો હળ આવે તો હોય શું આવે છે?
હવે મારે પાકજી પાકજી હું રોજ મારે મારે તાર ઘેર કૂતરો લડાતો તો તગડવા મારે આવવું પડે.
એ તો તારે આવે ભલો નવે છે.
હે તું હેજ ઘેર જા.
આ તો દો તો પાછો યાર કાંઈક પૂછીને ખોદવાનું પાછું,
હવે
હા, હવે સરપંચને પૂછીને કામ કરવાનું ભાઈ સુખાબા.
ડાયરેક્ટ ના ખોદી નાખવાનું.
સારું, હવે સરપંચ તમે પૂછ્યા વગર નહીં અમે આગળ ટસકોય મારો હો.
હા તો એમ
એ હારું,
લડો, પૂછીને કામ કરવાનું હો.
ચાલો તમારે ભલે તમે તાપવાનું
એ હા.
લડો હવે.
કરાવો તો ઘેર.